હાલો બટા હાલો, એક કાંઈ ઉતાવળા. આ તાર બાપો એવો છે બટા, આપણે તો ગમે ઈ પરબ હોય ને તોય પરબ કરવા હાલીને જ જવાનું, કોઈ દી મેકવા તો આવે જ નહીં. શું કરવું?
આવો મમ્મી.
હા હાલો બટા, કાયો કા.
એ મમ્મી, મને તરસ લાગી છે.
હા શું? એ બટા તરસ લાગી છે, પણ આયા શ્યાં આવે પાણી લેવા જાવું?
આ પી લો મમ્મી પાણી.
એ બટા એવું પાણી ન પીવાય, ઈ હે ને આ વાડીનું બધું નિતરણ આયા આવતું હોય એટલે આવું પાણી ન પીવાય. હાલો આમ છે ને આગળ જઈને છેક પી લીશું.
આ મમ્મી, આપણે મામાની અહીંયા ભીમ અગિયારસ કરવા જઈએ, પણ અહીંયા મામાની કેરીઓ લાયા છે.
હા શું બટા? લે બટા તું તો કેવો છો, આપણે ભીમ અગિયારસ કરવા જઈ તો મામાની કેરીયું ન લાવે. અને બટા મામાની તો છે ને કેરીયું એટલી લાવશે, આપણે ગમે એમ ખાઈશું ને તોય નહીં ખૂટે. અને આપણે પાછા ઘરે આવશું ને એટલે એક એક બોક્સ તો આપણને હારે આપશે. હાલો એક કાંઈ હાલો.
આ મમ્મી, ખાઈ જાવ ખાઈ જાવ, શું કરે હે?
હા શું બટા? એ બટા, એ બટા, એ આ તો ભૂત છે અને આમ જો આઈ પાયલો. એ એ ભાગો બટા ભાગો, ભૂત વાઈન વાઈન આવે છે. એ બટા કાયો કા ભાગો, ભૂત વાહન વાહન આવે છે. એ બટા ભૂત આઈ આયું, ભાગો. એ બટા ભાગ કાયો કા. અને બટા રોહિત્યો આઈ ગયો.
મમ્મી, ઈ તો આમ ભાઈ ગયો.
એ આમ ભાઈ ગયો.
હા,
એ બટા હા હાચું તારું. અને બટા આમથી એક ટ્રેક્ટર વાળો આવે છે, એને હેને આપણે ઊભો રખાવી.
ભૂત તો ભાઈ ભાઈ આવે.
આમ તો જો બટા ભૂતે કેવું દોડ્યું આવે છે. આ ટ્રેક્ટર વાળાને ઊભો રખાવી. એ ભાઈ ઊભી રાખજો. એ તમને કહું,
લે એ શું છે?
એ અમાર ભાઈ તમને કહું, ભૂત અમને લેતા જાઓ આમ.
હે એ તું ભેવો ભેવો ભૂતરું હાલ્યું આવે હે.
હા એ
એ ભેવો ભેવો
એ જવા દ્યો.
એ હા ભૂતરું હાલ્યું આવે.
એ હો જાવા દ્યો. એ કાયો કા જવા દ્યો, ભૂતળું વાયન વાય આવે છે.
હા ભૂતરું વાય વાય આવે હો.
હા એ ભગવાડો.
એ આમ જોવો કેવું થોડું આવે હે.
હા
આમ જો ડુઆ, આ ખાઈને એને એક વાટકા નથી ધોઈ આપતા.
હાચી વાત ડોશી, નકરા વહુ હું હું જ કરે હે.
આ આપણે ખાવાનું થાય છે તો હાથે ઉટકવાનું થાય છે. એ ઓમટા, એ ઓમટા,
લે <laughs> બા, શું રાયડું નાખો છો?
એ તાર ભાઈ ક્યાંય ગયા? ઠામડા તો ધોઈ ના ખાઈને ખાઈને.
<laughs> ઠામડા ધૂ ધૂ થાય.
લે ઈ ક્યાંય ગયા?
ઈ તો ભીમ અગિયારસ કરવા જઈ બોલો.
લે આજે તો ભીમ અગિયારસ ની વાર નથી.
ભીમ અગિયારસ ની ભલે વાર હોય, પણ મારા હારાનો હે ને ફોન આવ્યો તો અને કેરીયું હે ને પેટી ઉપર પેટીયું લાયા હે. ઈ કે આયા હે ને મારી બોન ને મોકલો ને ભાણિયાને મોકલો કે કેરી ખાઈ ખવડાવી ઊંધા વાળી દેવા.
લે તો મોસકલ લઈને મૂક્યા હોય ને, હાલીન બિચારા કાઢ્યા હે તો.
લે તમારે વાતો કરવી છે, મોટરસાયકલ લઈને મીક દેવાય ને. મોટરસાયકલ શું એમના માલે? વાત કરો, પેટ્રોલ કોઈ પૈસા ગયો છો?
એ આવ્યો તો દે
શું દે તમે? કાયમ માગું છું, કોઈ દી એક રૂપિયો પેટ્રોલ નથી દેતા. બાર મહિનાથી તો મોટરસાયકલ ઢાળી એમ પડ્યું છે,
તો આજે રાંધવાનું નહીં કર્યું હોય ને.
કાંઈ કર્યું જ નથી. એને મેં કીધું તમ તાર તમે હેતી ની થઈ જાવ. લ્યો
એ તો હેને હું આવું દોઢ ઠામડા ઉટકી નાખું.
હા તું થામે તોય હાલ, હું ઘડીક બેઠો ઘરમાં હો.
હા એ હા,
હા, બસ ખાવાનું કરો, ભૂખ લાગી પેટમાં ગરગુડિયા બોલે. શું કરવું બધાયનું?
એ બસ આ રાખજો.
હે, આયા ગાડી હે તમારી?
એ હા હા, એ બેટા ઉતરી જા કાયો કા. શું કરું ભાઈ, મારો એક છોકરો વાહે રહી ગયો.
હે, અને ભૂતડું?
હા, એ ભૂતળું વાહે રહી ગયું થોડુંક.
હે, તો આમ જો, એ તમને કહું, તમારે ધણીને જઈને કયો ફટોફટ.
હા હા, એ હા જય જ છી.
હા, અને છોકરા આયા આવી ગયો પાછા.
એ હો જાવું તો પડે જ ને.
હાલો હાલો, હું હાલો છું.
હા હા.
એક ઠામડા ધોઈને નો ગયા, ઠામડા મારે ઉટકવા પડે હે. લે આ વહુ પાછા કેમ આયા? શું થયું છે? અબ જો તો ધોઈડા આવે હે. એ વહુ બેટા હું થયું? લા પાછા કેમ આયા?
એ બા તમને કહો, અમે એને ભીમ અગિયારસ કરવા જાતા હતા ને તે ઓલી હોંકરા વાળી નેર હોરા આયલા ને તે અહીંયાથી અમને ભૂત વાયે થઈ ગયું ને તે આમ જો રોહિત્યો નોખો પડી ગયો અને અમે બે ટ્રેક્ટર માં સડીને વી આયા.
હા એ તો હાલો હાલો મુનિયાને કાકા કયો ના કે ઓલા રહી ત્યારે તો એને ભૂત ખાઈ જાય છે.
હા હા, હાલો કાયો કા.
હાલો. એ મુનિયા, એ ડુઆ,
લે બા, લે લે, તું ભીમ અગિયારસ કરવા દેતી ને કેમ પાછી ગુડાણી?
બેરું મારે તમને હું વાત કરવી?
એલી પણ સાની રંગ કઈક વાત તો ખર તો તાર ધણીને ખબર પડે.
એ તમને કહું બેરું, હું ભીમ અગિયારસ કરવા નથી જઈ.
લે ગાંડા જેવી છે. આથી તો તને ભીમ અગિયારસ કરવા તો કાઢી હતી મેં.
યા પણ આમ જો અમે ઓલી નેર હોરા આયલા ને તે અહીંયાથી છે ને અમને ભૂત વાયા થઈ ગયો અને રોહિત્યો નોખો પડી ગયો.
હે,
તે અમે બે એને ટ્રેક્ટરમાં બે વિયાયા.
અરે બાપ રે, એ જોયું આને ભૂત હોય થઈ ગયો તો તાર ભાઈને ફોન કરે ને કે તેડી જાય.
યા પણ બેરું અમે પાસે ફોન નતો.
ગાંડા જેવી જ રે, હાવ ગાંડા જેવી જ રે. ગોઢી આખી માર દીકરો બે ટ્રેક્ટર માં સડી ગયા અને છોકરાને બિચારાને રેઢો મેલ દીધો. તું છોકરો ખોઈ નાખી, છોકરો ખોઈ નાખી.
આ બધો વાંક તારો છે, મૂકવા જવાય ને.
શું મેકવા જાય મોટરસાયકલમાં પેટ્રોલ તો હોવું જોઈએ. ડોશી ડોહાન પૈસા ખિસ્સામાં ઘાલીને રખડું, અમને કોઈ રૂપિયો દેતા નથી.
એ હવે હાલો, છોકરા વાયા જાય નકર ભૂત ખાઈ જાય છે.
હા હા, જાવું જ જોઈશે, નકર છોકરા વગરનો કરશે, છોકરા વગરનો. બટા તું ઘરમાં કરી દે માર દીકરો અને કમાર બંધ કરી દે. હાલી જે ઘોડા જેવી ઊભી છે, જાવું છે.
હા હાલો.
શું કરું હવે? ઉતાવળા હાલો ને, થોડાક ઉતાવળા હાલો. અને તું શું ઓયણ પડી છો આમ આગળ મારી ને? છોકરા વગરની કરશે.
બટા, મને તો ભૂતની બીક એવી લાગે હે.
લે કે ભૂતની બીક લાગે તે શું છોકરાને ખોઈ નાખવો છે? તમે વાત કરો છો ભીંડો.
હાલો હાલો.